ભારતીય અર્થવ્યવસ્થા પોતાના પાંચ ટ્રિલિયન ડોલરના લક્ષ્યાંક તરફ આગળ વધી રહી છે ત્યારે વૈશ્વિક આર્થિક સંસ્થાઓ પણ આ વાતમાં હામી ભરી રહી છે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે ભારતીય અર્થવ્યવસ્થાને સ્ટાર પર્ફોમર ગણાવી છે આઈએમએફએ કહ્યું છે કે વૈશ્વિક ગ્રોથમાં ભારત સોળ ટકાથી વધુનું યોગદાન આપી શકે છે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ એટલે કે આઈએમએફએ ભારતીય અર્થતંત્રને સ્ટાર પરફોર્મર ગણાવ્યું છે એટલું જ નહીં ભારત વૈશ્વિક અર્થતંત્રમાં મોટું યોગદાન આપી શકે છે તેવું આશાવાદ પણ વ્યક્ત કર્યું છે આઈએમએફએ કહ્યું કે ભારત આ વર્ષે વૈશ્વિક વૃદ્ધિમાં સોળ ટકાથી વધુ યોગદાન આપી શકે છે ડિજિટલાઇઝેશન અને મૂળભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા મુખ્ય ક્ષેત્રમાં આર્થિક સુધારાના કારણે ભારતનો વિકાસ દર મજબૂત રહે છે આઈ એમએફ ના આસિસ્ટન્ટ ડાયરેક્ટર નાડા એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈ રહ્યા છીએ કે ભારત ખૂબ જ મજબૂત દરે વિકાસ કરી રહ્યું છે જ્યારે આપણે સમકક્ષ દેશોને જોઈએ છીએ અને વાસ્તવિક વિકાસની વાત આવે છે ત્યારે ભારત સ્ટાર પર્ફોર્મન્સ કરનારા દેશ તરીકે જોવા મળે છે ભારત સૌથી ઝડપથી વિકસતા બજારોમાંથી એક છે જોકે ભારત ને વૈશ્વિક વૃદ્ધિ મંદી સહિત વૈશ્વિક પ્રતિકૂળતાઓનો સામનો કરવો પડી રહ્યો છે આઈએમએફ પોતાના રિપોર્ટમાં જણાવી ચૂક્યું છે કે કોરોના મહામારી બાદ ભારતનું અર્થતંત્ર મજબૂતીથી ઉભરી આવ્યું છે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન હેડલાઇન ઇન્ફ્લેશન ઓછી થઈ ગઈ છે અને બજેટ ખાતે પણ ઓછી થઈ છે જો કે જાહેર દેવું હાઈપર છે એક પ્રશ્નના જવાબમાં નડ્ડાએ કહ્યું કે રોકાણ અને વિકાસ માટે રાજકીય સ્થિરતા મહત્વપૂર્ણ છે સરકારે વ્યવસાયિક વાતાવરણને વેગ આપવા માટે ઘણા પગલાં લીધા પરંતુ હજુ પણ ઘણા રાજ્યમાં નોકરશાહી અને લાલી ફીતુશાહી જોબા મળી રહી છે આઈએમએફએ કહ્યું કે જો વ્યાપક સુધારા કરવામાં આવે તો ભારત પાસે વધારાની શ્રમ અને માનવ મૂડીની મદદથી ઉચ્ચ વૃદ્ધિ અનુભવવાની ક્ષમતા છે બે મહિના પહેલા દસ ઓક્ટોબરે આઈએમએફએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે ભારતના જીડીપી વૃદ્ધિ દરનો અંદાજ છ પોઈન્ટ એક ટકાથી વધારી અને છ ત્રણ ટકા કર્યો હતો બ્યુરો રિપોર્ટ